અમદાવાદની જુઈ દેસાઈ અમેરિકામાં યોજાનાર ફેશન વીકમાં ગુજરાતને રિપ્રેઝન્ટ કરશે. જુઈ દેસાઈ રનવે મોડલ તરીકે જોડાઈ ગુજરાતનું ગૌરવ વધારશે. જી હા, વાત કરીએ તો અમદાવાદમાં શેલા વિસ્તાર ખાતે રહેતી જુઈ દેસાઈ, જેમણે 18મા વર્ષથી મોડેલિંગ કરવાનો અનહદ શોખ છે. વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ તેમજ વિજેતા પણ બનતી આવી છે. મોડેલિંગ સાથે સાથે એર હોસ્ટેસનો પણ અભ્યાસ કરી ચૂકી છે. એરપોર્ટ પર પણ કાર્યરત કરી ચૂકી છે. અભ્યાસની સાથે સાથે મોડલિંગમાં કંઈક કરી બતાવવાના તેમના લક્ષ્ય સાથે તેઓ હાલ મિસ ઇન્ડિયા કોસ્મોસના બીજા રનરઅપ તરીકે વિજેતા બન્યા. સૌપ્રથમવાર તેમણે 2009માં મિસ નડિયાદ સ્પર્ધામાં ભાગ લીધો. આગામી દિવસોમાં અમેરિકામાં યોજાનાર ફેશન વીકમાં તેઓ રનવે મોડલ તરીકે ભાગ લેશે, જે ગુજરાતની દીકરી તરીકે સર્વ ગુજરાતીઓ માટે ગૌરવની વાત કહી શકાય. અભ્યાસ, મહેનત, લક્ષ્ય, લગન જો દ્રઢ હોય તો જીવનમાં શું નથી કરી શકાતું તે જુઈ દેસાઈ જેવી યુવતીઓ મહેનત પરથી જાણી શકાય છે. આવો સાંભળીએ જુઈ દેસાઈ દ્વારા શું કહ્યું આ બાબતે.
નામ અને પરિચય.
નમસ્કાર, મારું નામ જુઈ દેસાઈ છે અને હું અમદાવાદમાં રહું છું. આકાશ રેસિડેન્સી છે કે બહુ વર્ષોથી, 6 વર્ષથી હું રહું છું અને હું મોડલિંગને કરતી હોઉં છું, ફેશન વીક્સને. હમણાં હું મિસ ઇન્ડિયા ઇન્ટરનેશનલ કોસ્મોસની સેકન્ડ રનરઅપ થઈ, પણ મને નૃત્ય, ડાન્સ કરવાનું, એક્ટિંગ કરવાની, મોડલિંગ, ચિત્રકાર, સંગીત અને બધું બહુ જ ગમે છે.
મેડમ, તમે આ મોડલિંગ ફિલ્ડમાં કેટલા વર્ષથી જોડાયેલા છો?
હું આ મોડલિંગની ફિલ્ડમાં 18 વર્ષની હતી ત્યારથી હું જોડાયેલી છું. પહેલી વાર મેં પાર્ટિસિપેટ કર્યું હતું મિસ નડિયાદ 2009માં. પછી મેં પ્રિન્સ એન્ડ પ્રિન્સેસ 2010માં પાર્ટિસિપેટ કર્યું હતું. પછીથી મેં ગુજરાતી મૂવીઝમાં થોડા થોડા મૂવીઝમાં મેં કામ પણ કર્યું હતું, પણ પછી વચમાં મારે ભણવાનું એરોહોસ્ટેસનું મેં જોઈન કર્યું હતું, એટલે પછી 3-4 વર્ષ તો મેં એરોહોસ્ટેસનું ભણવાનું ને એની જોબ ને બધામાં એ કરતી, હું એરપોર્ટ ઉપર કામે કરતી હતી. પણ પછી મેં 2016માં મેં મોડલિંગમાં પાર્ટિસિપેટ કરવાનું ચાલુ કર્યું હતું, તો મેં મિસ દિલ્હી ઇન્ડિયા 2017ની મિસ ટેલેન્ટેડમાં મને અવોર્ડે મળ્યો અને અત્યારે અને પછીથી કેટલા Miss Gujarat Asia International India 2019માં હું બની મિસ ગ્લોબલ ઇન્ડિયા તરફથી અને હમણાં હું Miss India International Cosmos season 2024ની second runner-up થઈ.
મેડમ, તમે આઉટ ઓફ ઇન્ડિયામાં બી અમેરિકામાં એક પાર્ટિસિપેટ કરી રહ્યા છો, શું છે એની વિગત શું છે?
એકચ્યુઅલી આ જે આ ફેશન વીક આવવાનું છે અમેરિકામાં, તો એમાં બહુ જ એક્સાઇટ છું, સો એક્સાઇટ, કારણ કે 2017થી જ મેં વિશ કર્યું હતું કે ભગવાન, મને અમેરિકામાં મારે મોડલિંગ તરીકે મારે પાર્ટિસિપેટ કરવું છે એઝ અ મોડલ તરીકે ફેશન વીકમાં, પણ બહુ વર્ષો લાગ્યા અને આ વખતે મને ઓપોર્ચ્યુનિટી મળી છે કે આવી રીતના તમે ફેશન વીક છે અમેરિકામાં, તો I think new જર્સીમાં કે એમાં છે, તો એમાં હું રનવે મોડલ તરીકે જવાની છું. એકચ્યુઅલી મેં રનવેઝ મેં એટલા બધા ઇન્ડિયામાં મેં એટલા બધા કર્યા છે, દિલ્હીમાં મેં દિલ્હીમાં તો 6 કે 7 જેટલા કર્યા છે અને એક મેં દહેરાદૂનમાં કર્યું છે અને હમણાં મેં રિસેન્ટમાં જ દહેરાદૂનમાં કર્યું છે. તો એ પછીથી જ મને કોન્ફિડન્સ લેવલ આવ્યો કે હવે હું ઇન્ટરનેશનલ માટે પ્રિપેર થઈ ગઈ છું.
એક મેડમ કે વાત કરવા જઈએ તો એક એર હોસ્ટેસ અને મોડલિંગ કે જેનો કોન્સેપ્ટ જ આખો અલગ છે, તમને આ વિચાર કેવી રીતે આવ્યો?
એકચ્યુઅલી મોડલિંગ તો મારું હતું જ પહેલેથી, પણ એરોહોસ્ટેસનું બાય ચાન્સ જ આવ્યું. વાતો વાતોમાં મારા ઘરના લોકોએ એમ કહ્યું કે ભાઈ, તમે કંઈક બીજું વિચારો, કારણ કે અત્યારે તું 20 વર્ષની છે અને પછી ઉંમર હજુ તારી નાની છે, તો તું આગળ કંઈક સારું એવું ભણ. તો મારા કોઈ રિલેટિવમાં એક છોકરી એમ બોલી, ભાઈ, તમે એક કામ કરો, તમે એને ગ્રુમિંગનું એ કરાવો. પછી મમ્મી કહે છે, ભાઈ, તું એક કામ કર, એ બધું એ છોડ, એ બધું કર્યા વગર તું ઓનલાઈન જો કે કોઈ ક્લાસીસ. મેં મમ્મી, આવી રીતના એરોહોસ્ટેસના ક્લાસીસ છે. તો મમ્મી કહે છે કે સારું, કહે છે પહેલાં ત્યારે 2006માં છૂટી ગયું તું ભણવાનું એરોહોસ્ટેસનું, જ્યારે તું 10th સ્ટાન્ડર્ડમાં હતી એ વખતે, તો એના બદલે તું અત્યારે તું જોઈન કર અને તારું ભણવાનું કમ્પ્લીટ કરી દે. તો પછી મેં 2012માં ભણવાનું ચાલુ કર્યું અને પછી મેં 13માં કમ્પ્લીટ કર્યું હતું અને મેં એટલા બધા ઇન્ટરવ્યૂઝ આપ્યા હતા ને તો મારું ગ્રાઉન્ડ સ્ટાફમાં થયું હતું. તો એર ઇન્ડિયાના ગ્રાઉન્ડ સ્ટાફમાં હું કામ કરતી હતી, પણ બાય ચાન્સ મારું છૂટી ગયું હતું ને તો પછી હું દિલ્હી ગઈ હતી. મેં દિલ્હીમાં એટલા બધા ગોળ એટલું બધું ફરી હતી, આ ઇન્ટરવ્યૂ, પેલો ઇન્ટરવ્યૂ, આ જગ્યાએ, પેલી જગ્યાએ ઇન્ટરવ્યૂ, પણ એ મળતા મળતા પણ બહુ હેરાન થવાતું હતું. પણ મેં કોઈને આ વાત નથી કહી કે મારું મેં મિસિસ રાધિકા કરીને એક હતી ઇન્ડિગોની એચઆર, એણે મારું ઇન્ડિગોમાં કર્યું હતું કેબિન ક્રૂ તરીકે, જેણે મને શોર્ટ લિસ્ટેડ કરી હતી. આજે પણ મને એટલો અફસોસ થાય છે કે હું ઇન્ડિગોમાં હું કેમ ના ગઈ, પણ Radhika is my one of the pleasure કે એણે મને ઓપોર્ચ્યુનિટી પણ આપી, તો મારો લક કામ ના કરી શક્યો. મારે બધાને એ જ કહેવું છે કે મેં જ્યારે આકાશમાં એન્ટ્રી લીધી હતી રહેવામાં, તે જ વખતે મેં ધારી લીધું હતું કે હું મારું સપનું પૂરું કરીશ, પણ આડે પાટે કદી નહીં ચાલું. અને I really really love you, Akash. I really really love you a lot. You are everything for me. I love you, Akash.
S9 News, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.